કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ ભગવાન કી જય, માત કી જય, ચામુંડા માત કી જય, નરસંગા વીર કી જય.
અલી, પણ શાક લેવા આવું હો? હેડો શાક લઈ આવીએ પણ. તો જુઓ કે શાક વગર તો ના ચાલે કે. અરે આ ગિલોડિયા મૂકી, શાક બધું મૂક્યું, મૂકું મૂકું હો. અલી,
અલી પેલા કન ડોશી લોન ઉપર આપે.
તે કને કીધું લી?
અલી, મેં વાત સાંભળી છે ને તે આપણે જઈએ.
હા, તે આપણે જઈએ.
આપણે તો જરૂર જ છે, મારે તો ડોશી જોવે જ છે.
આપણે તો અમે કોમની જરૂર તો છે જ.
હા.
હા.
ડોશી લોન ઉપર મળતી હોય તો સૌથી સારું.
હા, ડોશી લોન ઉપર મળતી હતી એલી.
હા, એટલે ડોશી મળે એ તો ભગવાન આયા આપણા ઘેર.
બરી શું હ?
શું હે બોન, આવો બોન.
આ કોક લોન ઉપર ડોશી મળે
ના બાપ, કોને કીધું તમને આવું?
હે? આ પણ કોઈ આદમી વાતો
આવું કોને કીધું?
બધા વાતો કરે.
કરતા હતા.
એવું હા?
ઓહો, એટલે અમે આવ્યો.
ના બાપ, માર તો નહીં હાલવાનો.
નહીં હાલવાનો?
ના, કોને કીધું તમને આવું?
આપણે તો અમે લઈ જઈએ અમારે ઘેર.
અમે વાત હોભળીને આવ્યો.
એવું હા?
એટલે અમે આવ્યો. એટલે આલવો હોય ને તો હું એક 70-80 આલું. બોલો હડો.
ના, મારે તો 70 વાની હાલવાના ને 80 તારે લઈ જઈને કરશે શું?
પણ હું લઈ જોઉં ખબર મારા રોટલા કરતી બેઠા બેઠા નહીં કરે ને કોઈ નહીં, હું બહાર ફરવા જ લઈ જોઈ.
અમારે આવા માજીને કયો. હમ.
હા.
ના બા, મારે તો નહીં હાલવાનો.
હાલો હાલો.
ના.
અરે, હું સાચી કહું.
ના, મારે નહીં હાલવાનો.
પણ અમે વાત સાંભળીએ તો સાચી જ હશે ને.
તાર સાચી હોય તારા મેં આવ્યા હોય.
એમને તો અમે આયા ના હોય તમારા આરવી તો અમે કિંમત બોલીએ.
ના, કોણ આવું કહેવા વાળું તમને મળ્યું? કોઈ કે ગયડા ગયડા ઘરમાં મેલવા જવાનું તો બી હોભળ્યું હો, પણ ડોસીઓ લોન ઉપર આલી એવું તો બી હોભળ્યું નહીં.
ભાઈ, એ તો પણ અમે ઓળખતો ન.
અમે તો કદી કીધું નહીં આવું.
પણ અમે શાક માર્કેટમાં જ્યો ને અમે જોણ્યું એટલે જ તમને વાત કરી.
ના રે, માર તો જે સીએ માર થશે એમ માર સેવા કરો ને હોય રાખો, આવું નહીં.
પણ હું લઈ જાઉં, હું જાત્રા કરાવું ને બધું કરાવું, દુખી નહીં કરું માજી.
હા તાણી.
બધા હાચી પણ માજી વેચો ચોય.
પણ અમે બહાર હોભળ્યું એટલે
ભાઈ, બહાર
અને તમે
તો ધક્કો ખાધો.
વાપર્યું એટલે તમે આ ના આવો.
ના ના, આવું વળી કહેવા વાળું તમને કોણ મળે?
હા, એ તો આ વાતો થતી હતી ને એટલે અમે આયો.
લોન ઉપર આલે એટલે અમારે તો જરૂર જ.
જો બધોય વાપર્યું, એક તો હોય તો બરોબર.
તારે આમાં 90 આપવો હોય તો હું લઈ જાઉં.
ના બાપ, 90 કરોડ આલો તો એને આલું હું તો.
અમે જાત્રા હરદ્વાર ને બધો ફેરવી આવીશું.
બધા લઈ જઈશું.
એમ તો ગંગામાં નવરાઈશું.
હા, એ બધી સાચી વાત હ. એ તમારી વાત સાચી હો, પણ ભલે હું તો ગંગામાં કે ચાર ધામની જાત્રા નહીં કરાવું, પણ મારે તો ઘેર બેઠો ગંગા હો.
અમે કશું નહીં કરાય, એમની સેવા કરીશું.
પણ તમે અમારે તો કોઈ કન આવે ને તો અમારે ઘર ખુલ્લું રહે, મારે ચોક જવું હોય આપવું હોય, કોક આવે તો આવકારો આપે. ડોશીમાં હોય તો મારે જરૂર રહે.
એ બધી તમારે પણ મારે આવકારો આલવા માટે જ છે ને તાર.
પણ અમારે
અમારા ડોશીમાં શું હોય, તમે તમારે કોઈ તકલીફ હ તો આ બધા લગા જવું તમારે તાર જો ના પાડ્યું, અહીંયા કોઈ તકલીફ નહીં અમારે
ના ભાઈ.
હા હા, આવું કેમ બોર્ડ લગાવ્યું આવું?
ઘરમાં. આવું કોને
આવું તો તમે બોલો બોર્ડ મારેલું છે.
તાર બોર્ડ
અમે તો
તમે બહાર એમ નહીં, તમે બહાર વાત કરી છે તો વાત મળી છે,
માર્યું
હા,
ના બાપ, અમે તો કદી આવી વાતો કરીએ નહીં.
એમને તો વાત મળે જ નહીં તમને.
આ કોણ એવું હશે આડોશી પાડોશી આવું કરવા વાળું
પણ આલી
ભાઈ, ભગવાનને
બાપ?
એમ નહીં, બોર્ડ તો સપાયેલું છે તા.
ખબર.
હા,
પાક્કું હો.
ના, હું તો બારે જઈ નહીં, એ કશો જોઈએ નહીં બોર્ડ.
સપાયેલું.
અરે ભાઈ, મોટા અક્ષરે એવું.
એવું આ
હા, બોર્ડે મોટા અક્ષરે.
જઈને જોઈ આવો તમે.
એવું જ કરવું પડશે મારે,
તમે જઈને જોઈ આવો.
ના હોય તો પછી
જોયા પડશે આ કોણ આવું લખાવા વાળું હશે.
હા, હવેળું હવેળું ઉખાડી લેજો નકર.
અને તમારે હાલવાનો હોય ને ડોશીમાને તો અમને હાલજો.
હા,
ના, પણ હાલવાના જ નહીં, કોઈ માં વેચો?
હા, તમે બોર્ડ મારી છે ને એટલે કોક તો હશે.
અરે ગાયો વેચાય, જમીન વેચાય, ઘર વેચાય અને માઈતર વેચાય.
ના વેચવાય,
ચોક એવું લાગે છે છોકરાની વહુરો કે છોકરા ના રાખ તો ચોક ગયડા ઘરમાં મૂકી આવીએ, પણ વેચાય ખરી?
તોય માવતરની જરૂર હોય
ના વેચાય. પણ આ બોર્ડ
તાર
તો
કોકને તો
આવું બોર્ડમાં લખવા વાળો ચિયો હશે તાર?
લેવા આવીએ, અમારે તો માવતરની.
અમે ભાઈ ચારે જણ જતો પછી મેં કે મારે જરૂર, મેં કે મારે જરૂર,
અમારે જો
મેં બધાને જરૂર
મારે, મેં કે જેના વળી કે
હા,
અમારે જો
હરખી કિંમતમાં મેળાઈ જાય તો લઈ.
તાણ લઈ જઈએ આપણે.
ના ના
અમારે ઘરમાં ઘરનું માઈ તો નહીં તો અમારે સેવા થાય, એમને અમનો દયા ભગવાનની, તેમની સેવા કરીએ અને એમનાથી આગળ વધીએ આપણે.
અને આપણે જો ફરવા જઈશું
ના, માર તો માજીને કશી કોઈ તકલીફ એ નહીં કે અમારા ઘરમાં કોઈ તકલીફ નહીં. એટલે સર માતાના બોર્ડ મારવા વાળો ચિયો હશે આવું?
સારું તો પણ હોભરો, બોર્ડ બોર્ડ કાઢી નાખો.
હવે એ તો ભાઈ ઓહા, તો અમે બાર વાત ના થાય અમારે.
આ તો અમે ચાર હતા જ પાછા જતા રહીએ. ડોહું આવશે બધાને શું કહેશો?
ના ના, હું હમણાં જવું ને જોઈ આવું
હા, જોઈએ.
હા, એ બધું જોઈ આવે.
અને પછી જઈને બોલીને આવું.
હા,
પણ તું આવીને કહેજે તે ના સાચું હતું.
હા, ના બાબુ, હમણાં જવું જોવા.
હા, તો જો હેડો ઊભો થઈને જોઈએ
તાણ એટલે જોઈ આવ પેલા,
હા, હમણાં જોઈ આવું, હમણાં જોઈ આવું મોડા.
પેલા જોઈ આવે.
પેલા જોઈ આવાય પછી વાત થાય.
ના, પેલા ના જોવાય, હમણાં મોડા ઘરે છે જવું. આ તો લ્યો, લોન ઉપર ચાર જણીઓ લેવા આવી.
એ
આવું કોને બોર્ડ મારવા માર્યું હશે માજીનું?
તાણ
માજી તો ઓગણા, જેના ઘેર ઓગણા હોય ને એના માટે તો કરોડોનો હોય ને તો એ ઓછું પડે. અત્યારે તો માજીની સેવા કરજો.
બધું ઓછું પડે, પણ
હા,
અને આવું તો લોન ઉપર એ ડોશી ના મળે કે એમના લોન વગરની ના મળે.
હા, એ સાચી વાત તો તમારે કેવી, પણ અત્યારે આ કળિયુગમાં આવું બધું બનતું
તો પણ આવું
એવું બને
આવ્યું એટલે એવું આ નવું
થયું
સ કર્યું કાળા હાર સ, એવું એ નહીં નહીં, પણ બધા ઘેર ના હોય આવું,
નીકળ્યું. એટલે ભાઈ અમે જ
બધાને ઘેર ના હોય.
બધા ઘેર ના હોય.
કીધું આવી રીતના થયું હશે તકલીફ.
પણ આ તો લગાવ્યું એટલે અમે આવ્યા બોલ.
ના ના, સાચી વાત, તમારી એ ભૂલ
તાણ
હા,
નહીં.
હા,
અને અમારે તો ટેવ જ છે, કોઈ ગમે તે આવે હોભળી લેવું પેલા
ના, અમે તો માવતર લેવા આવીએ.
તાણ
અને પછી એને હરખું કેવું.
અમાર માવતર હતો તે.
અત્યારે તો ઘણા ઘેર ડોશીઓ ખંટાતી એ નહીં.
હા,
ઓહો,
ના ના ના, સાચી વાત, બધા બધા આવું સજ હતા.
તમે આવું લખ્યું છે એટલે પછી અમે આવ્યા.
અરે હાર કર્યું ગો, તો અરે હાર કર્યું ગો.
એટલું
કૃષ્ણ કનૈયા લાલ.
તો કનૈયા લાલ.